શહેરની સયાજી હોટલ પાસેથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાંથી ગુરુવારે સાંજના એક યુવતીની લાશ મળી આવી હતી. બનાવને લઈને પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી અનુસાર, શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ સયાજી હોટલ પાસેથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાંથી ગુરુવારના સાંજે એક યુવતીની લાશ મળી આવી હતી. જે સંદર્ભે અલ્પનાબેન નામની મહિલાએ સાંજના સવા છ કલાકના અરસામાં Vadodara ફાયર બ્રિગેડના કંટ્રોલ રૂમને કોલ કરીને વિશ્વામિત્રી નદીમાં એક લાશ તરતી હોવાની માહિતી આપી હતી. જે માહિતી મળતા બદામડી બાગ ફાયર સ્ટેશન ખાતેથી જવાનો સ્થળ ઉપર પહોંચ્યા હતા. દરમિયાન સયાજીગંજ પોલીસને પણ બનાવની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારી પણ દોડી આવ્યા હતા. ડીસીપી ઝોન ટુ મંજીતા વણઝારા પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર બ્રિગેડ દ્વારા અજાણી યુવતીનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપવામાં આવ્યો હતો. ડીસીપી ઝોન ટુ મંજીતા વણઝારાએ જણાવ્યું હતું કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ યુવતીના મૃત્યુનું સાચું કારણ જાણવા મળશે. હાલ પોલીસે યુવતીની ઓળખ સહિત કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ સયાજીગંજ હોટલની સામેનો વિશ્વામિત્રી નદીની કેનાલનો ભાગ લાગી રહ્યો છે. એની અંદર અમને એક ટેલિફોનિક વર્દીના આધારે કોઈ અજાણી વ્યક્તિની લાશ મળી છે. એ લાશની ઓળખ અને એ લાશને કાઢી અને એને પીએમ કરાવી અને એડી દાખલ કરવાની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
કેટલી ઉંમર છે લાગે છે અંદાજે?
ટીનેજ છોકરીની લાશ હોય એવું લાગી રહ્યું છે અત્યારે પ્રારંભિક રીતે.
પ્રાથમિક જોતા શું લાગે છે, એના ઉપર કંઈક નિશાન, મારવાનું નિશાન કે ઘરનું કે?
ના, એ પીએમ રિપોર્ટ આવે એના પરથી આપણે નક્કી કરી શકીએ કે આ આત્મહત્યા છે કે પછી એનું મર્ડર મર્ડર થયું છે. એ પોસ્ટમોર્ટમના રિપોર્ટ પછી અમે નક્કી કરી શકીએ.
અંદાજિત કેટલા દિવસની લાશ લાગે છે આજકાલની કે
ના, ફ્રેશ જ લાગી રહી છે અત્યારે, કોઈ એવું જૂની હોય એવું રીતનું નથી ભાસતી, પણ પીએમ પીએમ રિપોર્ટ થાય એના પરથી નક્કી કરી શકીએ.
કંઈ મારવાનો કે એવું કંઈ નિશાન? પ્રાથમિક જોતા આપ લોકો જોઈ રહ્યા હતા, કંઈક શું દેખાયું?
હા, એના આધારે હું કહું છું ને, કારણ કે આ નદીમાં તરતી લાશ છે અને એ કોઈ નદીના એંગલથી એને વાગી ગયું છે કે કોઈ માર્યું છે અથવા તો પછી એણે જમ્પ લગાડ્યું છે, એ બધું પીએમ આધારે નક્કી થાય.
કયા ભાગે વાગ્યું છે?
એ આખું પીએમ રિપોર્ટના આધારે નક્કી થશે એના શરીરના કેટલા કેટલા ભાગમાં વાગેલું છે.